Ladies and gentlemen, welcome to Maldhari Live.
पर नाक ना झुकाइए कदे भी, देसियां में कमी देख के, तेरे शहर की सड़क भूल जा, गाम आली।
રામ રામ ડાયરાને, welcome to Desi Maldhari vlog. ને મિત્રો, તમારો ભાઈ અત્યારમાં વ્લોગ એટલે કે સવારના પરમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને એક જ રીઝન છે, દૂધ દોવાનું છે અત્યારમાં. અને બાપાએ ખચકાઈ મેકવાના છે દ્વારકા બાજુ. આજ પૂનમ છે એટલે પૂનમ ભરવા જવાના છે દ્વારકા. અને તમારા ભાઈને આજ વાઘમાં જવાનું છે, એટલે ખેતર છે એ તો કાંઈ ઉપાધિ છે નહીં. બે ત્રણ ખેતરું છે, પણ બે ખેતરમાં જવાનું છે એટલે હાકડવાળું છે નહીં બહુ. એમ કહેતો તો સગ્રામ ટારી આવી છે, સુરેશ ટારી આપણી કાવસાકીને લઈને જશે. એટલે તમે બધા કન્ટિન્યુ બનાવી. હજી કુંગરો કર્યો નથી, હજી એક હાંડો ભર્યો છે અડધો, અને હજી એક છે ને એમાં બોગરો હતું ખાટલા આગળ ક્યાંક પડી ગયો લીકો, એ એક હજી દોવાનું છે, હજી એક બોગરું ભરવાનું છે. અને વાગી ગયા મિત્રો 6:30માં 4-6 મિનિટની જ વાર છે. 7 વાગે ડેરીએ પુગાડવાનું, અડધી કલાક કહેવાય મારી આગળ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો બધું કામ પતાવી નાખ્યું અને પછી તમારો ભાઈ વાઘ હાકે નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. હજી બધી નોર કર્યો જ છે ઘરેથી અને અટાણમાં ખેતરમાં જ જવાનું છે. આપણે ખેતર છે ને એમાં જવાનું હોય એટલે કંઈ ઉપાધિ છે નહીં. સગરામ ટારિયા વહી ગયા છે અને મેહુલ ટારિયાએ ગદ્દારી કરી નાખી છે. મેહુલ શાયર, શાયરો તો મેહુલો શાયર, ગાય શાયર મેહુલ અને ગેટા ભાઈ લોક ઠેકડા મારી જાય છે. જોઈ લ્યો, ઠેકડા મારતા જાય અટાણ મસ્ત. હાલ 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 હાલ, એવું બધું છે ને તમે બધા કન્ટિન્યુ બના રહેજો. આપણે ખેતરમાં જઈને તમને મળીએ. એટલે કે સગરામ ટારિયા છે ને મિત્રો, સવારે છે ને અહીંયા ઘરે પૂછવા ગયો ને કેટલા વાગે જાવ ખેતરમાં, તો અહીંયા કહેતા ફોનની કથા કરી છે ને મારા ભેગો નહીં. એટલે એ જરાક એક લપ રહેવાની છે અમારે બે ભાઈ વચ્ચે. બે ભાઈ વચ્ચે લપ એટલે કે મેટર થોડીક થઈ જાય એવું લાગે છે મને આજના દિવસ. કેમ કે એ નથી ઈચ્છતો કે હું વિડીયો બનાવું અને એને વાયરલ કરું, અને ભાઈ હું ઈચ્છું કે વિડીયો બનાવું, મજા આવે. એટલે હે ને જરાક થોડીક ટચલ થઈ જાય તો થઈ જાય આજના દીમાં. લગભગ એવું નહીં થવા દઉં, કેમ કે એનાથી હતા ને વિડીયો બનાવવા પડશે. અને જો એવું સિચ્યુએશન નહીં હોય, મૂડમાં હશે તો આપણે એને બ્લોગમાં લેશી. બાકી એ બંદો ડેન્જર છે ભાઈ, એને હે ને ના પાડી દીધી ને પછી પૂરું. મૂડમાં આવી જાય ને, આ કંઈક મસ્તીમાં ચડી જાય ને બપોર વચ્ચે, તો વાત અલગ છે, તો કંઈક વિડીયો બનાવી નાખ્યું તો કાંઈ ન બોલે, બાકી ના તો પાડશે તો. ચાલો કન્ટિન્યુ બનાવી, આપણે ખેતરમાં જઈને મળીએ. મિત્રો અટાણમાં કૂતરા પડ્યા જોઈ લો.
આ પ્રોબ્લેમ થાય ભાઈ. બાગર ઉપડી ગયો એક નોર, બચી ગઈ જરાક, પૂગી ગયો ને મને કે વિવાહ કરી લેવાના તો અટાણો હજી એ છે ભાઈ. ઓલી કો બાકરી પછી મેં કઈ પેલા વીડિયો હા વાતી ભાઈ રાયડું નાખે. વાઘ કેમણું ભડકીને વહી ગઈ છે ને કઈ નક્કી નથી. કૂતરાનું છે ને જરાક અમારે છે ને ચોમાસું આવશે ને તો બહુ ડેન્જરના પેટના કિસ્સા થાય. ચેનલ ઉપર નવે સબસ્ક્રાઈબ મારો યાર. હજી મિત્રો ખેતરમાં તો પૂઈ ગયું નથી, એ પહેલાં જ મારી છે ને ચાલુ થઈ ગઈ છે માટી. અને એક હજી પ્રોબ્લેમ થવાની છે, વાહે લંગડા આવે છે ને એક બકરો લવારો એમાં લંગડો છે, એ દક્કત દે જો હાઈલો બકરી એની પાછળ આવે નહીં, અહીંથી લઈને ઘરે મેં કોઈ જવાય નહીં. આગળ ક્યાંક કૂતરા પડે ને તો થઈ જાય બકરાને એકાદ વિવાહ. કેમ બાકી પકડી લીધું હતું, રેઢા હોય ને પૂરું મારી જ નાખે. પેલા એક બકરી દોડીને આવી, મેં કીધું વયા ગયા આપણા કૂતરા મોટા, પણ ના આપણા કૂતરા બધા ખાધા ખોરના પેટના, એ ઘરે અટાણે અહીંયા બેઠા છે. પેલા કેમ આપણા બીજા બ્લોગમાં તમે જોઈએ છે એકાદા બ્લોગમાં, જ્યાં ઘરે મહેમાનની જેમ બેઠા ને છાયા હરિયું પલરેલું હોય એટલે ત્યાં બેઠા રહી, વાઘમાં થોડું હોય તડકો કેવો લાગે. અને અટાણમાં છે ને મિત્રો હું ભીતમાં બધે હળિયું કાઢી કાઢી માન ગોટો વાઈને ભેગું કરીને ઉતાર્યું સારા, આખી ધાર ચડાવી હોય અટાણમાં, એટલે અટાણમાં ગરમી ચડી ગઈ. આ એક દિક્કત છે જરાક વધારે, કેમ કે હાવ વાહે રહેતું આવે છે. અને સૂર્યાના ની બે ભાઈના થઈને વધારે વાઘ થાય અને અમે બે જ ગોવા રહીશું. 300 જેવી, 300 નહીં પણ 400 જેવા બકરા થવાના છે બધી ભેગા થઈ, એટલે હળિયું કાઢવાની જરાક વધારે પ્રોસેસ રહે અને દિક્કત દેવાનું હોય આ બકરો. સાહેબુ આવી ગયા, જ્યાં કેસ પૂરો થઈ ગયો ને ત્યાં. અને એને ઓલકો જઈને મારી મારીને નરા નોખા કરી નાખે એવી ખીચ ચડે હા બે કૂતરા ઉપર. આખો શો પૂરો થઈ ગયો ને ત્યાં આવ્યો ભાઈ ઘરેથી. અહીંયા આવ્યો હોત ને તો આ દિશા ન આવત મારી, તો આને હું વહેલું ઘરે પુગાડ્યો, માલિકો આવીને ખબર પડી. આ હે ઓર્યું ભાઈ માલધારી, એમને નથી આ હવે બધું થતું. તમને ઘણાને એમ થતું હોય ભાઈ માલધારી સારું હોય, મોર સારું ન હોય. આવી રીતના હે ને કંઈક કંઈક તો હરખી કરીને દેવાય જ જાય અમારે. ખાસ કરીને જ્યાં કૂતરા પડે ને ત્યાં નક્કી જ ના હોય કેટલા ઉલારના, એટલે હે ને બધી મહેનતવાળું કામ છે. અને અમે ભાઈ ક્યાંય હરખા બપોર ના હોય, બધે હે ને આવી રીતના મહેનત તો કરવી પડે, ત્યાં સાંજે માન સુકૂનથી ખાવા જાય, એવું બધું હોય એટલે રાખે. ચાલો કન્ટિન્યુ આપણી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભલે જાઓ મિત્રો, રોડ ઉપરથી ખેતરમાં માન કરીને ગયો ને તો માન કરીને લઈ આવ્યા.
આ જરમવાળું રહ્યું ને ત્યાંથી આવ્યા હમણાં. એટલે આમનું માં ઓલો ઝાડવું રહ્યું ને અહીંયા લગન ત્યાંથી પૂર્યો અંદર. ભાઈ ટ્રાફિક થઈ ગયું હતું નેક્સ્ટ લેવલ, ખટારા મોટરો ગાડીઓ એટલું બધું આને આવી પડ્યું. પછી આખો રસ્તો ચક્કા જામ કરી નાખ્યો, સામેથી એટલા આવે પાછળથી એટલા, આખો રોડ બ્લોક કરી નાખ્યો. માન અહીંયા પૂગ્યા ને ટ્રાફિક થઈ સાઈડ દઈ દઈને કાઢ્યો વાહન વાળા. અને વીડિયો બનાવવાનો જરૂર ન હોય મિત્રો, અને કે તમને દેખાડે તમને કેટલું ટ્રાફિક કર્યું હતું. અને પાછા અમે બે જ ગોવા, અને ઓલો તો હાવ ત્યાં વાતી ચડી ગઈ પૂરી. એક ભાઈબંધ ભટકી ગયા એના હું વાતી ચડી ગઈ, મારી લંકી બેસી ગઈ હરી સાઈડ દે તમારો ભાઈ એકલા ખટારા વાળાને ઉપાડીને મેકી દીધો સાઈડમાં. અને ફોર વ્હીલ વાળો આવ્યો એને પગેથી ઠબુ મારીને ઉલાડી નાખી દીધો. કયા કયા કેવું જ મન થઈ જાય. આ બાખડી બ્લોગ છે ને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો કન્ટિન્યુ. આ હે ને મિત્રો હગલા ભાઈ આ ભેગા હે ને આવવામાં કંટારો કેમ આવે ખબર? એ જો પટલાઈ કરે હે લીમડા આગળ જોઈ પટલાઈ કરે આ ઉપર નહીં ખેડૂત આવી અને વાઘ અહીંયા ઓલી કેવી જામફરી છે ને એમાં લીંબોડી નુકસાની કરે ભાઈ. આ વાંધો આવે એ અહીંયા માથે ચડ્યા મિત્રો, એમાંથી કાઢી લીધા. આઈ આઈ મોટા કે આ બધા લડતા જ હાલે છે. અને બાકી જોઈ લ્યો ભાઈ આખો માર્ગ ભર્યો. હવે આમાં ટ્રાફિક થાય, ટ્રાફિક ન થાય શું થાય કેજે. અને એને ખેતર છે ને એમાં પુગાડી દે, પછી તમને મળીએ આગળ અથવા કન્ટેનર છે ત્યારે તમને બતાવી દઈશ. મિત્રો આપણે અહીં ટાંકા આગળ આવ્યા છે અને હગલો છે ને અમારો માર ખાવાનો છે મિત્રો. એ હેઠ હજી વાં રોડના કાંઠે છે, વાં અહીંથી આ મકાન દેખાય ને ત્યાં કણે ત્યાં આલીકો હાલ્યો આવે છે. અને હું હેઠ અહીંયા પૂગી ગયો સારે એટલે એને કેટલા ફોન કર્યા ને ત્યાં એક ફોન માન ઉપાડ્યો. એ કે હું ઘરે જાઉં છું લવારા દેખાડો. ઓલો કોઈક વેપારી આવ્યા ને એને અહીંથી રેઢા મેકીને. અને આ બધો એરિયો ડેન્જર છે મિત્રો, અહીંયા ચોરવાનો જ ધંધો કરે આલીકોને સાઈડ આવીને હતી. અને અમારા વાળાને સાવ હું દેખે છે ને ખાટકે ભેગ ઘરે જવું, મારો મગજ હાલી ગયો. બે ત્રણ તો હબોયડી ગાય હરખી કરી. અને એક વાર અમારા લડતા હેઠ ક્યાંય મોટા કે વહી ગયું હે, ઠેકીને ના જ પાડી દે. મેં જવું હોય ને તો હું આ રેઢા મેકીને વયો જઈ. હવે કાંઈ નવરીને થવાનું જ નહીં મિત્રો. અમારે આ જઈ ગયો આ હોય ને એટલે ઓલો હું કામ ન આવ્યો મહેલો, આના કારણે વાંથી હેઠ હળિયું કઢવી કઢવીને એ જ્યાં ઊભો હોય ને ત્યાં ઊભો જ રહી ગયા. અમારી ઠોકાઈ હળિયું જ કાઢ્યા રાખો, હળિયું જ કાઢ્યા રાખો, એટલે આના ભેગા કોઈ ન આવે, વાંધો એ આવે. હા હેઠ ક્યાં લગન આવી છે આમ નામ અહીંયા નીચે જ છે ખેતર, એમાં જવાનું છે. હજી ન્યાય મારે જ હળિયું કાઢવાનું, એને કાંઈ ટેન્શન જ નહીં, કંઈ ગરી જાય એ કાંઈ ઉપાધિ નહીં, ચોરી જાય એ કાંઈ નહીં. અને અહીંથી એક ફેર હે ને બકરું ચોર્યું ઓલા અહીંથી હે ને એક બકરું ઉપાડ્યું હતું, એક છોકરા હતા ને બે,
હોય ને અહીંયા મિત્રો એવા માણસો, કેવા નેગેટિવ કેવા કહેવાય. હા, એવા માણસો હતા એના છોકરા. હવે તેથી મા બાપાને ધ્યાન પડી ગયા ને તેથી પકડી લીધો હતો. ને આલીકોરના એરિયામાં છે જરાક એ ખાસ ધ્યાન રાખવી પડે. અને એકલો ગોર હોય શું કરી લે, વાં વારવા જવા, વાં વારવા જવા, આ તો અહીં માર્ગો માર્ગ જાય. હવે પણ વાં ન બેહે તો એવું કરે. અને આમ જોઈ લ્યો, હજી હેઠ વાહે છે. આ વાહેલે પૂછડની ધ્યાન રાખવી કે આ મોઢા કર પૂછડ, આ મોઢા કર જાય એની ધ્યાન રાખવી. અને નહીં કૂતરા પડે તો મારી તો દેવાય જ જાય હરખી કરી. એને એવી કાંઈ ઉપાધિ નહીં કે હાલો તો હાલો નીકળી જવાનું. એવા માણસો એટલે ઓલો મેહલો ન આવે. સૂર્યભાઈ હોય ને તો એ કાંઈ ઉપાધિ નહીં, ભાઈ સાંજે આવજો લઈ જાય, લપ મટે. મારો તો આજ મગજ ફરી ગયો અટાણ અટાણમાં, એટલે કે 12 વાગી ગઈ મિત્રો, 12 ને 12 થઈ છે એટલો અંદાજ મારી લો. હવે છે ને બે હાડવા છે. અને વાંય ખેતરમાં મેં બહુ અડિયું કાઢી છે. ઓલો તો હાવ એક નિરાતે એક પારી ભાઈલો આવતો હતો, મેં બે શેઠા સંભાળ્યા હતા, એક શેઠો સંભાળ હોર્યું છે અહીંયા ભાઈ. આના ભેગું આવવામાં જ વાંધો આવે. અને બધી છે ને 400 ઢાંઢોળે છે, લાંબીના થઈ ગયા આમાં. મિત્રો હરખા કરીને મમરા ભરાવાના છે અમારે બેના. આમાં જવાનું. જો આ ખેતર રહ્યું, ખાટલા પડ્યો અહીંયા એ ખેતરમાં. અને બે કોરની સાઈડ વાવી દીધું છે એમાં, અને પછી એની માથેની સાઈડ આ ધોરા ધોરા દાબા પડ્યા એ ઓલા મજૂર કામ કરે એમાં એની આલીકોરનામાં મારા અંદાજે કહું છું. અને બધી કોર વાવી દીધું છે. આજે હરખી કરીને વાટ લાગી જવાની છે. આમાં નહીં જાય તો બીજું ખેતર છે ને એમાં ભાગી જવું. એક એ આપણે ગામ ઢારું છે એ વધારે છે, એ ખૂટે એમ નથી, આનાથી જ આજુ. અને આમાં જ લગભગ આજે હળિયું જ કાઢવાની છે. નરા નોખા થઈ ગયા છે. હમણાં હગલો આવે ને જરાક ડીલ થાય. તો આમાં હવાતું નથી. હાંકવાનું ક્યાં? અહીંયા કોક કાઢી જાય તો અહીંયા. પણ એમ નહીં, બે જણા ફેર ન પડે. થોડીક વાર નહીં, કેટલી વાર થઈ? હા, દેખાય છે ને, દેખાય. એ જુનાગઢની વાત નથી, ફેર પડે. આટલું ન હોય ત્યાં. આ બાકરા ને ફોદા ને બધાને ભેગું લાગે તમને. પડી ગઈ વાટા પડી ગયા, વાંધો આવે ભાઈ. આને બધું રહેવાનું વાઘે એની વાહે જાય કાંઈ એમ પડી છે, જોઈ લે, આઈ જાય વાઘ આઈ જાય એની વાહ. એ કાંઈ જોવાનું જ નહીં, મારે જ કરવાનું બધું ભાઈ. મારે જ સંભાળ નાખવું, વેલ્ડિંગ મારી પર છે. એને ખાલી આમ દેખાવમાં શોભાનો માણસ ન આવ્યો એવી. મિત્રો અત્યારે અમે બપોરા કરી લીધા છે ને હવે થોડોક ચા વૈધો હોય જરાક તમારા ભાઈ ખેતરમાં ઓલો ફોન જોવે તો ચાલો બધા કન્ટિન્યુ બના રહેજો. મિત્રો વિના બાપા નામ આવી ગયા છે. નાઇસ વ્યૂ આવે મિત્રો.
તલ ખાવું છું, કાંઈ ન કહેતા. આ ઓલો ઢગલો રહ્યો ને, મેન હગલે ઠેકો પડ્યો સાફ કરવાનો. ચાલુ થઈ ગયા હાઈવા અને એક બીજું ખેતર છે ને એમાં જવાનું છે. એ પહેલાં તમને કહેતો આ વિડીયો આજ પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને આપણે મળીએ નવા ટોપિકમાં. રામ.